મંજૂર થઈ ગયેલો રોડ નહીં બનતા મોરબીના પંચાસર રોડ પર રહેતા સ્થાનિકોએ ચક્કાજામ કર્યો હતો. અધૂરા રોડના કામ અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં નગરોળ બની ગયેલા તંત્ર દ્વારા કોઈ ચોક્કસ ઉકેલ ન આવતા સ્થાનિકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ચક્કાજામ કર્યો હતો. જો કે આ ઘટના અંગેની જાણ થતાં જ સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને સમજાવટ હાથ ધરી હતી, પરંતુ માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી રસ્તા પર ચક્કાજામ કરવાનું ચાલુ રાખવાની વાત સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. તો નવાઈની બાબત તો એ છે કે શ્યામ પાર્ક એક સોસાયટીના નગરજનોએ રસ્તા પર જ જમણવાર યોજ્યો હતો.
8 મહિનાથી આ રોડનું કામ ચાલુ થયું છે, પંચાસર રોડ શ્યામ 1 અને 2નું. એમાં 2 નંબરમાં કામ થઈ ગયું છે અને 1 નંબરનું બાકી છે. અડધેથી કામ બંધ કરાવેલું છે અને તંત્રની ઘોર બેદરકારી છે. આ અમે 5થી 6 6 વખત રજૂઆત કરવા છતાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. બરાબર, લેખિતમાં પણ રજૂઆત ચીફ ઓફિસર સાહેબને કરેલી છે અમે. આ એનો પુરાવો છે. છતાં કોઈ 2-3 દિવસ, 2-3 દિવસ બધાય કહે છે 2-3 દિવસમાં થઈ જશે, થઈ જશે. એટલે 3 મહિનાથી આ કામ બંધ છે.
પ્રશ્ન રોડ અધૂરો હે ને, એક કર્યો ને એક કેમનો બનાવ્યો, આ ઈ પ્રોબ્લેમ હે અમારામાં. તો આ અધૂરો મૂક્યો હે અને કર્યો નથી, એ કામ અમારું પૂરું કરે એટલે મેં કાંઈ નહીં બોલી, નકર નગરપાલિકા જઈશું તો અહીંયા બધા ગોઠવાઈ જશે. રજૂઆત કરી અને આજ 3 થી 4 દી થઈ છે. તો હવે અમને આ નિર્ણય જોઈએ, બીજું કાંઈ નહીં. અને અહીં ત્રણ ત્રણ વાર અમે છોકરા લઈને આવી પડી જાય, હાથ પગ ભાંગી જાય તો એ અમને લાખ લાખ રૂપિયા દેશે અને પીડા કોણ ભોગવશે? તો એટલું તો સમજણ હોવી જોઈએ ને. મત દેવા હીરે કાગરિયા હુતા હોય ને ખટખટાવા આવે. અહીંયા અમે અંગૂઠા મારવા ગામડે જાય તો કે તમે અહીંયા મારજો, અહીંયા મારી તો અમારા બાપને જાય છે, અહીંયા મારી તો અમારા બાપને જાય છે, કેને જાય? સરકારમાં જાય છે ને. તો એટલી તો એનામાં હોવી જોઈએ ને. લોહી શું કેમ પીઓ હો પબ્લિકનું? દવા પીવાના વાર આવ્યા.
અમારું એક રોડ હાટું પૈસા ઘટે, બરોબર, ઈ કરી ઈ થઈ ગયું. અમારું કેમ બાકી રાખ્યા? આજકાલ આજકાલ કરે છે એટલે આજ અમે વાંધો ઉપાડ્યું છે. 12 વર્ષ 12 મહિના થઈ ગયા છે. અમારા ગામડા ઉપર લાઈટા નથી. અમારે કોઈ દિવસ આટલું ફરિયાદ કરવા કીધું નથી. આ રોડ આટો આ કરવા ગયા છે. અમારે કાંઈ નહીં, અમારે રોડ હાટું રોડ જ કરવાનું, કાંઈ બીજું કાંઈ તકલીફ નથી.
પાણી સખત ભર્યા રહીએ છે, એકેય બાજુ હલાય એવી જગ્યા જ નથી એ રોડમાં. એ રોડ થઈ ગયો, આ રોડ અધૂરું કામ કેમ છોડી દીધું? બે રોડ હારે થવા જોઈએ ને. આ રજૂઆત અમે 3-4 જગ્યાએ કરી છે, પણ એનો કોઈ નિર્ણય આવ્યો નથી, કોઈ જવાબ આવ્યો નથી ને હજી જવાબ કોઈ દેતા નથી. અને આ જવાબ અમે આ જ્યાં સુધી રોડ નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી ડગવાના નથી.
નગરપાલિકાએ જઈશું, ગમે જ્યાં જવું હોય છે ત્યાં અમે પહોંચી જઈશું, પણ આ કાર્ય અમે પૂરું કરશું, કરશું ને કરાવશું. ત્યાં સુધી અમે અહીંથી ડગવાના નથી. આ અમારો અટલ નિર્ણય છે.
પછી અમે એમાંથી અમે બધા સોસાયટીવાળા મળી અને રોડ ચાલુ કર્યો. રોડ 50% પૂરો થઈ ગયો, એના 6 મહિના થઈ ગયા. 6 મહિનામાં અમને એક રૂપિયો નગરપાલિકાએ આપ્યો નથી અને સોસાયટીવાળા 25 વખત ધક્કા ખાઈ આવ્યા, કેમ નથી? એ કે આ કાગળિયો ઘટે, ઓલો ઘટે, એમ કરીને 6 મહિના કાઢી નાખ્યા. છેલ્લે બધા કાગળિયા કમ્પ્લીટ ઓલરેડી હતા જ, તો કે હવે કે તમારું નગરપાલિકામાં ગ્રાન્ટ નથી, કે પૂરી થઈ ગઈ, કે હવે એની રાહ જોવી પડશે. તો એ કે દિવાળી ઉપર થઈ જાય. દિવાળી વહી ગઈ, દિવાળીના 15 દિવસ થઈ ગયા, હજી કાંઈ નેઠો નથી. એટલે મને રાતે ફોન આવ્યો સોસાયટીવાળાને કે અમે રોડ ચક્કાજામ કરી. મેં કીધું તમારો પ્રશ્ન જે કરો, મને પૈસા ન મળે. મેં કીધું મેં એક તો સેવામાં 20 લાખ રૂપિયા રોક્યા છે, મને એક રૂપિયો મળે નહીં તો હું કેવી રીતે રોડ બીજો ચાલુ કરું?